મૌલાનાના ભડકાઉ ભાષણનો મામલો, સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિર્નાથ મહારાજે નિવેદન આપ્યું છે. ગુજરાત એટીએસની કાર્યવાહીને સંતો આવકારે છે. ગુજરાતની જનતા કોમી એખલાસમાં માને છે. આવા મુફ્તી કોમી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરે છે. સભાનું આયોજન કરનાર આયોજકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
Junagadh માં ભડકાઉ ભાષણના લઈને ગુજરાત એટીએસ દ્વારા મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કર્યા બાદ શું કહી રહ્યા છે સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યોતિનાથ મહારાજ, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતના ભડકાઉ ભાષણ કર્યું અને ત્યાર પછી મુંબઈથી ગુજરાત એટીએસે ધરપકડ કરી છે, શું માની રહ્યા છો આપ?
ધરપકડ થઈ તેને અમે આવકારીએ છીએ ને તેના આયોજકો પર બી ફંદો કસાયો છે. ટોટલ આવા 15 મુફ્તીઓ છે કે જે લોકો હંમેશા સમાજની અંદર દુષ્પ્રેરણા ફેલાવે છે. કોમી એખલાસ જે છે તેની અંદર કોમી વૈમનસ્ય ઈરાદાપૂર્વક ફેલાવીને સમાજને ડહોળવાની કોશિશ કરે. તો રાષ્ટ્રની અંદર જ્યારે વિકાસની વાતો કરતા હોય, આપણે આગળ વધવાની વાતો કરતા હોય, ત્યારે આવું કોમી વૈમનસ્યભર્યું વાતાવરણ ક્યાંક સમાજને દુષ્પ્રેરણા ફેલાવે છે.
શું લાગે છે, આવું ભડકાઉ ભાષણ કરવાનો ઈરાદો શું હોઈ શકે છે?
આવું ભડકાઉ ભાષણ કરવાનો ઈરાદો એક જ હોય છે કે ઉશ્કેરવાના લોકોને ઉશ્કેર્યા પછી તેના આપણે તમે જાણો છો કે સર તનસે જુદાની વાર્તા થતી હોય છે ને તે લોકો તરફથી એવા પ્રોગ્રામ વારંવાર થતા હોય છે, તેને બંધ કરાવવા જોઈએ ને આવાને કડક હાથે દામી દેવા જોઈએ.
બિલકુલ, આવા જે ઉશ્કેરીજનક નિવેદનો કરનારા લોકો સામે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ. જ્યોતિનાથ મહારાજ જે એટીએસની કાર્યવાહી છે તેને આવકારી રહ્યા છે, સાથે જ કહી રહ્યા છે કે જ્યાં ગુજરાત શાંતિપ્રિય રાજ્ય છે, ગુજરાતની જે પ્રજા છે તે શાંતિપ્રિય છે, ત્યારે આ પ્રજાની વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાવવાની જે કોશિશ આવા જે મુફ્તી કરી રહ્યા છે, ત્યારે ચોક્કસથી આવા મુફ્તીઓ સામે તો કડક કાર્યવાહી થવી જ જોઈએ. સાથે સાથે જે આયોજકો છે તેમની ઉપર પણ કાયદાનો કસંજો છે, સકંજો છે તે કસાવવો જોઈએ તેવી વાત જ્યોતિનાથ મહારાજ કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
મૌલાનાને ખબર ન હોય કે આ Junagadh શહેર જે છે એ જ્યાં ગિરનાર ઉપર ભગવાન દત્તાત્રેયના બેસણા, ગુરુ ગોરક્ષનાથ મા અંબાના બેસણા અને સાથે જ દાતાર જેના અંદર હિન્દુ મુસ્લિમ ગંગા જમના તહેઝીબ જે કહેવાય એવી રીતના બેઉ માને એવા શ્રદ્ધાનું સ્થાન, એ શહેરમાં એવા ધર્મસ્થાનમાં અને ગુજરાતની શાંતિ ડહોળવા માટે એણે જે ઉશ્કેરીજનક ભાષાનો પ્રયત્ન કર્યો છે એને કદાચ એટલું ખબર નથી કે અહીંનો હિન્દુ સમાજ, અહીંનો જે સનાતની છે એ ફક્ત શાંતિને પહેલાં સ્થાન આપે છે. જો અમારી શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન કર્યો તો પછી ક્રાંતિને પહેલાં સ્થાન આપીને પણ ચાલવાવાળો આ સમાજ છે. હું તંત્રને ખાસ કરીને કહીશ કે આવા આયોજન થયા શા માટે અને તંત્ર કેમ આ માણસ બોલી ગયા પછી પાછો પોતાના જગ્યાએ પણ કેવી રીતના પહોંચી ગયો?
તો મૌલાનાની ધરપકડ કરી લેવામાં આવી છે. આજે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ રિમાન્ડની માંગ કરવામાં આવશે. આ સીધી તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર કે જ્યાં પહેલા તો ઘાટકોપર પોલીસ સ્ટેશન ગુજરાત એટીએસ ત્યાં પહોંચી હતી અને ત્યાંથી મુંબઈથી તેની ધરપકડ કરવામાં આવી છે, જે બાદ તેને 11:30 વાગે ગુજરાત અમદાવાદમાં એટીએસની ઓફિસ લાવવામાં આવ્યો. જૂનાગઢની ટીમ હવે તેને પોતાની સાથે જૂનાગઢ લઈ ગઈ છે, જ્યાંથી જૂનાગઢમાં તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવશે. મહત્વનું છે કે મુંબઈમાં જ્યારે ઘાટકોપરમાં તેની ધરપકડ કરવામાં આવી તે દરમિયાન તેના સમર્થકોએ હોબાળો કર્યો હતો. આ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં કે જૂનાગઢમાં ન સર્જાય તેના માટે પણ પોલીસે ખાસ બંદોબસ્ત ગોઠવ્યો છે. પાટણના સુજની